બોટાદ જિલ્લાના ગઢડા ગામે એંશીના દાયકામાં ખેડૂત પરિવારમાં પાંચમી દીકરીનો જન્મ થાય છે. સગાવાલા, અડોશ પડોશના લોકો પરિવારને સાંત્વન આપે છે કે અરે રે, દીકરી જન્મી. લોકો એમ વિચારે છે કે દીકરીના જન્મના કારણે પરિવાર દુઃખી હશે, પરંતુ દીકરીના બાપે બધાને જણાવ્યું કે ભલે દીકરી જન્મી, મને તો દીકરીના જન્મનો આનંદ છે. આમ એ દીકરીનું નામ પિતાજીએ આનંદ રાખ્યું. જેમ નામ અલગ છે એ જ રીતે તેની વાણી, વર્તન, વિચારસરણી અને સ્વભાવ પણ અલગ હતા. માતા પિતાએ નામ આપ્યું, સાથે જ સંસ્કાર આપ્યા અને દીકરી સમાજ સામે ગૌરવભેર ઊભી રહી શકે તે માટે હિંમત, ઈમાનદારી, સચ્ચાઈ અને અન્યને મદદરૂપ થવાના ગુણો આપ્યા. અને આ ગુણોના કારણે જ દીકરી આનંદ આજે ક્લાસ વન ઓફિસર બનીને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ સંદર્ભે અનુસૂચિત જાતિ વિકાસ ક્ષેત્રે ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે કામ કરી રહી છે. પરંતુ આનંદબેનની સફર સરળ નહોતી. પિતા જગુભાઈ ખાચર અને માતા હંસાબેન ખાચરના છ સંતાનોમાં સૌથી નાની દીકરી એટલે આનંદ. ખેતીકામ કરીને ગુજરાન ચલાવી આ પરિવાર સામાન્ય જીવન જીવી રહ્યા હતા, ત્યાં પરિવારના વટવૃક્ષ સમાન પિતાજીએ વિદાય લીધી. આ સમયે દીકરી આનંદ અગિયારમા ધોરણમાં હતી. પરિવારમાં શિક્ષણનું મહત્વ હોવાથી ભણવાની સાથે આર્થિક સહારો બનવા આનંદબેન ઘરે ટ્યુશન કરવા લાગ્યા. ઝૂંપડપટ્ટીના બાળકોને ભણાવવા જાય. આમ હોમ સાયન્સ કરી માસ્ટર ઓફ સોશિયલ વર્ક કર્યું અને એનજીઓમાં નોકરી કરી. નોકરી સાથે જીપીએસસીની તૈયારી પણ શરૂ થઈ. સવારે સાડા ત્રણ વાગે ઉઠીને સાડા દસ સુધી વાંચે અને ત્યારબાદ નોકરી પર જતા. વાંચન માટે લાઇબ્રેરીનો ઉપયોગ કરતા. તૈયારી કરવાની સાથે સાથે ઘણી વખત થાકી જવાય, જુદા જુદા પ્રશ્નો આવે ત્યારે નક્કી કર્યું કે એક એક ક્ષણ એ વાત ભૂલાય નહીં, લક્ષ્ય ભૂલાય નહીં, માટે મક્કમ ઈરાદા સાથે પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી ક્લાસ વન ઓફિસર ન બની જાઉં ત્યાં સુધી પગમાં ચપ્પલ પહેરીશ નહીં.
મારું નામ આનંદ ખાચર છે. હું સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટમાં ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું. હા, મારો જે જન્મ છે એ બોટાદ જિલ્લાના ગઢડા ગામે થયો છે અને હું જે કાસ્ટમાંથી બિલોંગ કરું છું ત્યાં સ્ત્રીઓના શિક્ષણ પ્રત્યે એટલી જાગૃતતા નથી અને પારિવારિક મારા પિતાનું જે અવસાન છે હું બહુ નાની હતી ત્યારથી જ થયેલું છે, એટલે એક આર્થિક સંઘર્ષ અને એક સામાજિક સંઘર્ષ એ બંને મેં બાળપણથી કર્યા છે. પણ મારું એક ડિઝાયર હતું કે મારે એક ઓફિસર બનવું છે, એટલે એ એના પર મેં હંમેશા એક ફોકસ રાખ્યું હતું કે હું ઓફિસર બનીશ અને સમાજ માટે હું મારું કંઈક મદદરૂપ થવાનો હંમેશા પ્રયત્ન કરીશ. હા, એ એક એક એવો સમયગાળો હતો કે જે દરમિયાન કોમ્પિટિટિવ એક્ઝામ પ્રત્યે મારી એટલી બધી લગન હતી કે મારે સિલેક્ટ થવું જ છે. અને ઘણી વખત તમને એવી મુશ્કેલીઓ આવે કે જ્યારે તમે તૈયારી કરતા હોય ત્યારે ઘણીવાર માણસ થાકી જાય કે રોજ વહેલી સવારે જાગવું, ઊંઘ પૂરી ના થાય, તમે સતત મહેનત કરો, સાથે નોકરી પણ કરવી, તો એ વખતે મને ત્યાં ઘણીવાર થાકીને સૂઈ જવાય તો એવું થાય કે આ મારા ધ્યેય જે છે એ જો હું આવું વિચારીને થાકી જઈશ તો એ પૂરું નહીં થાય. એટલે એ હંમેશા એ વસ્તુને યાદ રાખવા માટે મેં ચપ્પલ કાઢી નાખ્યા કે નહીં, જ્યાં સુધી મારો ધ્યેય પૂરો નહીં થાય ત્યાં સુધી હું ચપ્પલ નહીં પહેરું. અને એ એ વખતે આમ કેમ દરેક વખતે તમને યાદ આવે, કંઈક ખૂંચે તો યાદ આવે કે હા, આ હું બહાર આવી છું, હું એન્જોય કરું છું, પણ નહીં, મારું ધ્યેય મારું બીજું છે, એ મારે પહેલાં ફોકસ કરવાનું છે, એટલા માટે.
ચાલતી વખતે પગમાં પથ્થર વાગે, કાંકરા ખૂંચે, જે સતત મંઝિલની યાદ અપાવ્યા કરે. આમ લગભગ એક વર્ષ સુધી તેઓએ ચપ્પલ પહેર્યા નહોતા. ઘણા બધા ડિપાર્ટમેન્ટની જુદી જુદી આઠેક પરીક્ષા તેઓએ પાસ કરી હતી. જ્યારે પોતે ક્લાસ વન ઓફિસર તરીકે પસંદ પામ્યા ત્યારે પરિવારજનોની ખુશીનો કોઈ પાર નહોતો. ગામડાના નિવાસ દરમિયાન તેઓએ મહિલાની પરિસ્થિતિ નજીકથી જોઈ છે. મહિલા પરના અત્યાચારો, અનુસૂચિત જાતિના લોકો તરફ અમાનવીય વર્તન, અપમાનજનક ટિપ્પણી વગેરેના કારણે લોકો માટે કંઈક કરી છૂટવા માટે નોકરીમાં જોડાયા. એ લોકો સ્વમાનભેર જીવી શકે, તેઓને શિક્ષણ મળે, આર્થિક રીતે સદ્ધર બને, સરકારની અનેક યોજનાઓ દરેક જરૂરિયાતમંદ સુધી પહોંચે એ માટે આનંદબેન હંમેશા પ્રયત્નશીલ રહે છે.
હા, એક બે વસ્તુ હું એમાં કહી શકું કે એક તો મારે મારા પરિવારમાં મારા મધર છે, મારા સિસ્ટર છે અને એની જવાબદારી મારા પર હતી, એટલે મારા માટે નોકરી કરવી પણ ફરજિયાત હતી અને સાથે એક પરમેનન્ટ નોકરી મેળવવી એ પણ જરૂરી હતી. એટલે એ બંને વચ્ચે સંઘર્ષ થાય, કારણ કે તમારે ત્યાં પણ ન્યાય આપવો પડે, એ પણ હું એ જ પ્રકારના ફિલ્ડમાં હતી, ત્યાં પણ હું અન્યાય ના કરું અને હું નોકરી માટેની પણ પ્રોપર તૈયારી કરી શકું, એટલે એ બંને વચ્ચે સંઘર્ષ થતો, પણ એમાં મેં સફળતા મેળવી છે. હા, જ્યાં સુધી તમને એક જીવનમાં ઠોકર ના વાગે ને ત્યાં સુધી તમે એ તમારા ધ્યેય માટે એટલું સ્ટ્રોંગ ના બનો. એટલે ઈશ્વરે તમને કદાચ હારવા હારા હાર આપી છે તો એના માટે કંઈક સારો મેસેજ હશે કે તમે હજી પણ આગળ જાઓ. તો હિંમત ક્યારેય પણ ના હારવી જોઈએ. નબળી પરિસ્થિતિ આવે તો ઈશ્વર સારી પરિસ્થિતિનું નિર્માણ પણ કરતો જ હોય છે. એક સારા ધ્યેય સાથે તમે આગળ વધો તો તમે સો ટકા સફળ થાવ છો.